નમસ્કાર, હું છું પૂજા રાવલ. The Kesari Timesમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઇડરમાં નગર ઉત્સવ સમિતિ અને સલાહકાર સમિતિએ ગ્રામજનોના સાથ સહકારથી ટાવર રામધૂન ચોક ખાતે છેલ્લા ચોત્રીસ વર્ષથી ગજાનન ગણપતી મહારાજની સ્થાપના કરી છે અને આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ મહોત્સવ દરમિયાન રાસ ગરબાનો કાર્યક્રમ પણ યોજવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાય છે. વિશેષમાં પ્રોત્સાહન નિમિત્તે રાસમાં ગરબે ઘૂમનારને નગર ઉત્સવ સમિતિ દ્વારા ઇનામ વિતરણ પણ કરવામાં આવે છે.
શ્રીનગર રોડ નંબર સાત અને આઠ સાર્વજનિક ગણેશ મહોત્સવ આઠમા વર્ષનો મંગલ પ્રવેશ. અહીંયા રોજ આરતી, પ્રસાદ, બરાબર, સાંસ્કૃતિક પ્રોગ્રામ, લીંબુ ચમચી, આવા અનેક પ્રોગ્રામો થાય છે. બેટી બચાવ ને એ બધા પ્રોગ્રામો અહીંયા કરવામાં આવે છે.